કોમનવેલ્થ ગેમ્સની મેજબાની અમદાવાદને મળી શકે છે. કોમનવેલ્થ ગેમ્સ 2023ની યજમાની માટેનો પ્રસ્તાવ મુકાયો છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને બે ઠરાવો કર્યા છે અને આ બે ઠરાવો CWGની ઓફિસમાં મોકલવામાં આવ્યા છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને યજમાની માટે ભારતની બિડને મંજૂરી આપી છે, તો 31 ઓગસ્ટ સુધીમાં ફાઇનલ બિડિંગ પ્રસ્તાવ રજૂ કરાશે. કોમનવેલ્થના સિનિયર ઓફિશિયલ્સ આવ્યા હતા અને જ્યારે મંજૂરી મળી છે.
ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા બે ઠરાવ કરવામાં આવે છે. બંને ઠરાવમાં ભારત અને તેમજ અમદાવાદ હોસ્ટ સિટી થશે એ પ્રકારના ઠરાવો કરી CWG London ખાતેની ઓફિસમાં આપણે મોકલ્યા છે. મેરિટના આધારે આપણને વિશ્વાસ છે કે આ ઠરાવના આધારે જે પણ કોઈ ત્યાં આગળ અરજીઓ મળશે એમાં આપણે આગળ છીએ અને આપણે આશાસ્પદ છીએ કે આ વખતે અમદાવાદ, ભારત, gujarat અને અમદાવાદને મળે એના માટેનો પ્રયત્ન આપણે કરવાના છીએ.
ગયા અઠવાડિયે કોમનવેલ્થ કમિટીના સિનિયર ઓફિશિયલ્સ gujarat વિઝિટ પર હતા, જેમાં અલગ અલગ સ્થળો પર જે ગેમના ઓર્ગેનાઇઝેશન કઈ કઈ જગ્યા પર થઈ શકે અને જે પ્રપોઝલ્સ આપણા છે એમાં જે આપણે સ્થળો બતાડ્યા હોય એવા સ્થળોની એમને નિરીક્ષણ બી કર્યું. અને આની એક પ્રોસિજર હોય છે, આ પ્રોસિજર ખૂબ અલગ અલગ સ્ટેપની અંદર ચાલતી હોય છે અને આપણે કોમનવેલ્થ 2030 માટેની દિશામાં જે કંઈ પ્રોસિજર્સ છે એ પ્રોસિજરમાં આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે.